Molubhai, કેવી સ્થિતિ છે અત્યારે રાઘવજીભાઈની? કેમ કે સૌરાષ્ટ્રના ખાસ કરીને ખેડૂતો, સહકારી આગેવાનો ખૂબ જ ચિંતિત છે, શું કહેશો એમ?
રાઘવજીભાઈના તબિયત હમણાં હું જોઈને આવ્યો, અત્યારે ખૂબ સ્ટેબલ છે. અમારે જામનગર જિલ્લામાં પણ બધા ચિંતા કરતા હતા અને એકદમ ગઈકાલે રાત્રે ઓચિંતું આ જે માઇનોર સ્ટ્રોકના કારણે જે પરિસ્થિતિ ઊભી થઈ હતી, એમાં ગઈકાલે જીજી હોસ્પિટલમાં પણ તરત સારવાર શરૂ થઈ ગઈ હતી અને અહીંયા આજે રાત્રે જ અહીં લઈ આવ્યા, તો સમયસર સારવાર થઈ જવાથી અત્યારે ખૂબ સારી તબિયત છે અને હમણાં મેં મારી સાથે વાતચીત પણ કરી છે. રાજ્યના આરોગ્ય સચિવ શ્રી, આરોગ્ય કમિશનર પણ હમણાં અહીંયા આવે છે અને આપણા મુખ્યમંત્રી શ્રી સતત અહીંના ડૉક્ટરો છે એની સાથે સંપર્કમાં છે. ટેલિફોનિક વાતચીત પણ કરી, ડૉક્ટરોએ પણ મને કીધું અત્યારે ખૂબ સારી તબિયત છે, કોઈ ચિંતાનું કારણ નથી.
ચોક્કસ.